હાય, મારું નામ હેમાલી છે. હું જોરાવનગરથી બિલોંગ કરું છું. આ મારા ભાઈ છે, જેમની સાથે હું Vanat kam કરું. તમે ભારે જોબ કરવા બેન કરતા Bap dada no dhandho સારો કહેવાય. મને હજી મારા કાકા કહેતા હતા શીખવાનું પણ
મારે થોડી અહીંયા કઈ આવું કરવાનું છે.
તોય આની જેવો કઈ ધંધો ન થાય.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા બ્લોગ અને વિડીયો જોતા રહ્યો. તો આજે હું આવી ગયો છું સુરેન્દ્રનગર, જ્યાં પટોળા અને સાડીઓનું કામ થાય છે, જે આપણા સમાજના લોકો પરંપરા અને વારસાને ઉજાગર કરતી એક એવી મસ્ત મજાની Vanat kam કરે છે. તો એ હું તમને બતાવીશ અને હું પણ આ ખુદ આવીને મને પણ અત્યારે આ જોઈને બધું એવું લાગે છે કે હું ગર્વ કરું છું કે હું એક Vankar સમાજમાંથી બિલોંગ કરું છું. અને હા, આ ભાઈ અત્યારે પટોળું વણે છે, તો કઈ રીતના એ બનાવે છે એ હું તમને વિડીયોમાં આગળ બતાવીશ અને એ ભાઈ પાસે પણ જાણશો કે કઈ રીતના ડિઝાઇન આપણે પાડી શકીએ છીએ. બરાબર, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો
આટલામાં તો કેવું ઉનાળા કેટલું પડે
મિત્ર. તો આપણે અલગ અલગ કલરમાં માટલા ડિઝાઇન તમને હું બતાવું છું. બરાબર, જો આ છે પટોળું, તમે કોઈ દી જોયું નહીં હોય તો હું તમને આજ બતાવી દઉં. આ ભાઈ જરીક આના વિશે બે શબ્દ કહી દો ઉમંગભાઈ.
આ મલ્ટી કલરમાં પટોળું આવે છે.
હા, તમે જાતે બનાવો છો કે કોણ બનાવે?
હા. હા ભાઈ.
આ ભાઈ બનાવે, સરસ.
મેહુલભાઈ મજા?
મજા.
આજે અત્યારે આપણે આવી ગયા છે સુરેન્દ્રનગર અને આ ભાઈ છે મેહુલભાઈ, બરાબર? એ આ કઈ રીતના બનાવે છે, શું છે એ બધું તમને કહેશે અને શું બને છે એ પણ તમને હમણાં થોડીક વારમાં કહેશે. તો મેહુલભાઈ, તો અત્યારે તમે આ શું બનાવી રહ્યા છો?
આ Patola sadi છે.
Patola sadi છે. હવે
Patola sadi જે ડબલ ઇકતમાં આવે છે એની આ પ્રિન્ટ આવે છે. એ રીતે આમાં વિવિંગ કરવામાં આવે છે. આ મશીનરી આવે છે. આ મશીનરી ઉપર Patola sadi તૈયાર થાય છે.
તો આ Patola sadi તમે બનાવો છો, બરાબર? એ તમે કેટલા વર્ષથી બનાવો છો?
મારે આમાં થઈ ગયો 6 થી 7 વર્ષ.
6 થી 7 વર્ષ. અને Patola sadi બનવામાં કેટલા દિવસ લાગે?
7 થી 8 દિવસ આ Patola sadi બનાવવા.
7 થી 8 દિવસમાં કમ્પ્લીટ થઈ જાય? તો તમે આ બનાવીને પછી કોને આપો છો?
અમે જે વેપારી હોય ઉપર અમારે કે મોટા
વેપારી તમે બાંધીગલ છે કે બાંધીગલ હોય કે તમે શોરૂમમાં તમે ડાયરેક્ટ દઈ આપો?
શોરૂમમાં એ બાંધેલા છે કે આ અમારે તૈયાર લેવાનું છે.
એવું છે. તો આમાં શું તમને વળતર મળી રહી કે?
હા, વળતર તો કમ્પ્લીટ મળી રહે.
એવું તો વાંધો
કોઈ એ રીતે તો કોઈ ધંધો કરવામાં કોઈ નુકસાનીમાં કે કોઈ નફા વગર તો કોઈ ધંધો કરવાનો નથી.
કોઈ ધંધો. હા,
અમે વિડીયો બનાવવામાં એટલે રસ ધરાવીએ છીએ કે કોઈ વેપારી પાસે જાય કરતા અમારી પાસે આવીને માલ ખરીદી કરે તો અમે કોઈ વેપારી જેટલો કોઈ નફો લેવામાં આવશે નહીં.
નહીં,
વેપારી અમારી પાસેથી લે,
જે વેપારી નફો લઈ જાય ડાયરેક્ટ તમને મળી રહે.
હા, એ નફો સીધો ગ્રાહકને મળશે.
હા,
એ માટે અમે વિડીયો બનાવવામાં કર્યું છે. આ મશીન ઉપર તૈયાર થાય છે. આ મશીન ઉપર તૈયાર થઈ અને આ રીતે કાપડ તૈયાર થાય છે. જોઈ શકો છો.
સાડી બનતા કેટલી વાર લાગે?
સાડી બનતા મિનિમમ આપણે સિંગલ એકતમાં 7 થી 8 દિવસનો ટાઈમ થાય છે. એમાં આ રીતની સાડી આવે છે. આ સાડીનો પાલો આવે છે. એમાં એક જરીનું આપણે જે વિવિંગ કરેલું આવે છે અને એમાં આ પ્લેન બ્લાઉઝ આવે.
હેલો મિત્રો, તો સુરેન્દ્રનગરમાં મેહુલભાઈને મળી અને ખૂબ આનંદ થયો છે, કારણ કે એવડી નાની વયમાં આપણી પરંપરા અને વારસાને આપણે ઉજાગર કરે છે અને જાળવી રાખ્યો, એના માટે હું દિલથી આભાર માનું છું એ વ્યક્તિનો. અને અત્યારે એ ભાઈ પટોળાની સાડી વણે છે, બરાબર. તો આપણે એની પાસેથી આપણે થોડુંક આની નોલેજ લઈશું, કારણ કે આપણે તો એ બાજુ આની કોઈ નોલેજ છે નહીં. આપણે તો એ બાજુ ધાબળા ને છાલ ને બને છે. તો સુરેન્દ્રનગરમાં અત્યારે આવી ગયા છે તો થોડુંક આનું નોલેજ લઈ લઈએ અને કઈ રીતના ભાઈ બનાવે છે અને કઈ રીતના એ બધું કરશે એ તમને થોડીક વારમાં અને અત્યારે તમને એ બધું કહેશે. તો મેહુલભાઈ, આના વિશે તમે થોડીક માહિતી હવે સબસ્ક્રાઈબર મિત્રોને આપણે આપી દઈએ.
બરાબર. આ રીતે આમાં એક પોપડી ભરવામાં આવે છે. આ તરાગ આવે છે,
આવે ને પાછળ આવી
આ એક તરાગ આવે છે, દોરો કહેવાય. આ દોરામાંથી આપણે આને વિવિંગ કરી આ નળો આવે છે, આ પેટીમાં જાય છે નળો, અને અહીંયાથી આ રીતે આ ઉપડે, આ વચ્ચેથી જાય અને ઓલા પાણીથી નીકળે છે. આ રીતે આવી રીતે જાય અને પછી એ આ દોરો રહ્યો એ અહીંયા આવે છે. આ દોરો આવ્યો એટલે આની પછી આ જે ડિઝાઇન આવે છે આ દોરામાં, એ દોરાની ડિઝાઇનથી અહીંયા આપણે જે ડિઝાઇનો જ્યાં આવતી હોય કમ્પ્લીટ એ રીતે ડિઝાઇન મળે છે. ડિઝાઇન મળીને એની ડિઝાઇન સાડીની કમ્પ્લીટ તૈયાર થાય છે. અને આમાં જે કલર આવે છે એ બધા આપણે એક કલર થઈ જાય પછી બીજું પણ મલ્ટી કલર થઈ જાય.
મલ્ટી કલર થતા છે ને તો? હા.
આપણી પાસે તૈયાર છે નહીં, આપણે વેચાઈ ગયું છે, પણ આપણે બનાવીએ છીએ મલ્ટીમાં. મલ્ટી કલરમાં આપણે નવરતન બને છે, માણેક ચોક બને છે બીજે.
મેહુલભાઈ, આ નજરમાં ના આવ્યું, આ કંઈક નવીનતા પર લાગે છે. આ શું છે ભાઈ?
હા, આ પટોળા સાડીનો એક દુપટ્ટો આવે છે. પટોળા સાડી જે રીતે વિવિંગ થાય છે એ રીતે જ આવે છે. આમાં ડિઝાઇન પણ એ રીતની જ આવે છે. આમાં હાથી પોપટ ને એ રીતનું છે, ફિગર વાળો છે. આ રીતનો દુપટ્ટો આવે છે. આમાં પણ એ રીતનું જ કાપડ આવે છે અને આમાં બંને સાઈડ પહેરી શકાય છે, સાડી પણ અને આ દુપટ્ટો પણ, બંને સાઈડ ડિઝાઇનો આવે છે.
ના, સાડી છે આ
ના, આ દુપટ્ટો કહેવાય છે.
દુપટ્ટો.
જોઈ લો, આ રીતે દુપટ્ટો આવે.
હાય, મારું નામ હેમાલી છે. હું જોરાવરનગરથી બિલોંગ કરું છું. આ મારા ભાઈ છે, જેમની સાથે હું Vanat kam કરું છું, જે દુપટ્ટા બનાવે છે.
મારું નામ મકવાણા જયેશ છે. હું આ ધંધો દસક વર્ષથી કરું છું. આજે વણાટ 4 પાઉન્ડનું છે. આ પણ સાડીને પ્યોર સાડી કહેવામાં આવે છે. પ્યોર સિલ્કમાંથી બનાવવામાં આવે છે આ સાડી. માણેક ચોક નારી કુંજન છે. લાલ લાલ કલરમાં, આખું ઓલ ઓવર લાલ કલરમાં બનાવેલું છે. બોર્ડર સેલારી બોર્ડરમાં છે.
અને આ સેલારી હું નવરત્ન ડિઝાઇન છે, નવરત્ન નારી મિક્સમાં.
અને તમે આ ડાયરેક્ટ સેલિંગ કરો કે કોઈ બીજાને આપો?
ના, બીજાને આપી,
બીજાને આપો, વેપારીઓનું.
વેપારીમાં જ આપી બધી પ્રોડક્ટ બધી મારી પોતાની છે, પોતાની, બધું મારું પોતાનું.
પ્રોડક્ટ તમારી પોતાની છે, બરાબર. અને કદાચ ને જો ડાયરેક્ટ તમારે સેલિંગ કરવું હોય તો કઈ વાંધો નહીં?
ના, વાંધો નહીં, કરીએ છીએ, ઓનલાઈન એ કરીએ છીએ.
ઓનલાઈન.
આ રાજકોટી છે. આમાં બુટા ડિઝાઇન આવે.
લાલ કલરનું.
પછી આ એનો પલ્લુ.
રતન.
કલાક.
નીકળી.